કઈ ખબર છે? ગજબ થઈ ગયો કે શું થયું? કે તમારો માનવજીનો વીર રામભાઈ આયર નહીં કે આ ઈ ગુજરી ગયા. બેને ભેં દોતી ચાલુ રાખ્યું, દોવાઈ ગયા પછી દૂધ બૂધ હકેલ્યા, જે કામ કરવાનું હતું એ રસોઈ કરી, જમીન પછી માથે શેડો લઈને રોવાનું ચાલુ કર્યું. કોકે કીધું તારા ભાઈ જેવો ભાઈ વયો ગયો અને આટલી બધી વાર હોય તરત બોગરું મૂકીને રોવા માંડે બેન, ભાઈથી વાલું કોણ હોય, તને આટલી વાર લાગે? તેથી બાઈએ જવાબ દીધો, ખાનદાની આયરાણીએ જવાબ દીધો તો મારો ભાઈ તો હું મારા ભાઈ ત્યાં જેથી પગ મૂક્યો ને પછવાડે વયો ગયો ને તે દુણો ગુજરી ગયો, તો આ તો લોક લજાએ મોઢું વાળું છું અટાણે ભલા માણસ, આ તો લોક લજાએ અટાણે હું ખાલી રહું છું, તેથી જ ગુજરી ગયો તો. પણ હવે સાંભળજો, એના પછી બે વર્ષે વળી ગાયર કરતી હતી, ન્યા જઈને કીધું કે તમારો જોગડો વણકર ભાઈ ગુજરી ગયો. નિહાણિયાથી બાએ પડતું મૂક્યું, ભફ દઈને હેઠી પડી અને મોટા અવાજે રોવા માંડી, મરસિયા ગાવા માંડી. એક મરસિયો તમને કહું અહીંયાથી, શું કે છે એ બાઈ, આયરની દીકરીઓ, પણ તમે વણકર તારા ગણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જોગડા ગણને રોવું ગજમાર, તારી જાત પૂછું નહીં જોગડા. તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડા નહીં, નજીક નથી. કહેવાનો અર્થ મારો એટલો, આવ્યો બાળ બાળુડા ને માતી જોડે શિવાજીને નીંદ નો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. અને બાળકો સુધી આ વાતો પૂગે એટલે મને વચ્ચે વચ્ચે નાની વાત, આ છેલ્લું જ ગીત છે આપણે, પણ એક વાત સાંભળજો, મજા આવશે બાળકો સુધી પહોંચે એટલે. શિવાજીએ ઔરંગઝેબની જેલ તોડીને, જેલ તોડીને શિવાજી મહારાજ ભાગ્યા. એ આખી વાત તો જબરી, કેમ જેલ તોડીને, પણ એ ભાગ્યા એમાં જંગલોમાં નીકળી ગયા, પછી ક્યાંય જડે નહીં, ઓલી સેના તો રસ્તા ભટકી ગઈ ઔરંગઝેબની સેના, શિવાજી પછી તો નીકળી ગયા. એમાં ભૂખ બહુ લાગી શિવાજીને કે ક્યાંક ખાવું છે, કોકનું ઘર હોય તો. એમાં એક ગામના પાદરમાં એક ઝૂંપડું, ફળિયામાં જઈને ઉભા રહ્યા ડોહીમાં. એટલે ઝૂંપડામાં વયા ગયા. એમાં હાંડલામાં ખીચડી મૂકેલી ડોહીમાં, છોકરાઓ હાટું ખીચડી થતી હતી. શિવાજી બેસી ગયા. ડોહીમાને ખબર નહીં કે આ શિવાજી છે. ઈ ખીચડી ઉતરી એટલે પાંદડામાં પતરાવાળામાં છોકરાઓને દીધી ને શિવાજીને દીધી. એમાં એક ઉતાવળું છોકરું ખીચડીમાં હાથ નાખી ગયું ખાતા ખાતા, હાથ બળ્યો ને રાડે રાડે હાથ બળી ગયો, હાથ બળી ગયો. શિવાજી મહારાજે હજી હાથમાં આમ કોળીઓ લીધેલો, પણ ઓલું બાળક હતું ને બળી ગયું. રાયડું નાખવા માંડ્યું તો ડોહીમાં એક શબ્દ બોલ્યા. આ દેશની આરી નારીનો એક એક શબ્દ કિંમતી છે એટલે હું આ વાતો કરું છું. ડોહીમાં શું બોલ્યા ખબર? સીધે સીધો નખાય. શિવાજી એવો જ છે, ઔરંગઝેબની ગરમ સેના વચ્ચે ગમે ત્યાં ખાબકી જાય છે. ઠરતું ઠરતું ખાવાનું હોય, ઈ ઠરતું ઠરતું ખાવાનું હોય. જયારે કીધું ત્યારે ઈ કોળીઓ લીધો તો એ મૂકીને ડોહીમાને પગે લાગીને ઊભો થઈને કીધું કે માં સમજી ગયો, હું પોતે જ શિવાજી છું. હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરું તો જીજીબાઈ નો જાયો નહીં. આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા હા, એટલે કે છે ધાવી લેજે, ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને ઈલા રહેશે નહીં રણ ઘેલોડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદનું નામે માતાજી જાબાઈ. અને છેલ્લે બે કડીમાં ગુરુ વંદના. ગુરુ આપણા ઠાકર છે, એટલા માટે કાલા ઘેલાય અમે, કાલા ઘેલાય અમે, કાલા ઘેલાય અમે, તારા કહેવાય જપીએ તારો જા. કાલા ઘેલા તો એ જ કાલા ઘેલાય અમે તારા કેવાના, અને જપીએ તારો જા.
નાથજી ના તો કોઈ નો નહીં અમે, કોઈ નો નહીં અમે, અમારે ગુરુજી ના તો બીજા કોઈ નો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ ઠાકર અમને મેલ માઠેલી, તું સોએ જનનો બેલી. અને હવે સાંભળજો, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. આહા. અને કોઈ પણ હટાણે હટાણું કરવા જતો હોય ને તો જે દુકાનેથી લેતા હોય ને કરિયાણું, ઈ એને આપણે નો દીધા હોય પૈસા ને બીજે જાય તો બીજો કોઈ આપણને આપે નહીં ઉધાર, કે ઓલું મૂકીને આવ્યો છે ને હજી એના દીધા નથી મને ક્યાં દે. એટલે સાંભળજો આ વાત. આદ દીના છે આડતિયા તારાન શેઠ તું છે સાવકાર. હે બાપુ, અમારો હેઠ તો તું છો, તારા સિવાય અમારે ક્યાંય હટાણું કરવું નથી ને કોઈ ઉધાર આપે એમ નથી. આદ દીના છે આડતિયા તારાન શેઠ તું છો સાવકાર. તારું લેણું છે ત્યાં લગી બીજો, અમારે તારું લેણું છે ત્યાં લગી બીજો કોઈ તીર છે નહીં તલવાર. ઠાકર અમને મેલ માઠેલી, તું સોયે જલનો બેલી.